નવસારી જિલ્લાના શાળાના બાળકોએ અકસ્માતને રોકવા માટે એક અનોખી શોધ કરી છે. બાળકોએ એવા ચશ્મા બનાવ્યા છે જે માર્ગ અકસ્માતોને રોકવામાં મદદ કરશે. આ શાળા નેશનલ હાઈવેની નજીક છે, જેથી ત્યાં વારંવાર અકસ્માતની ઘટના બનતી રહે છે. તેથી વિદ્યાર્થીઓને વિચાર આવ્યો કે અકસ્માતોના નિવારણ માટે કંઈક કરવું જોઈએ, જેને પગલે શિક્ષકોની મદદથી વિદ્યાર્થીઓએ આ ખાસ ચશ્મા બનાવ્યા. તેમનું કહેવું છે કે આની મદદથી આપણે જાણી શકીએ છીએ કે ડ્રાઇવિંગ કરતી વખતે ડ્રાઈવર ઊંઘી રહ્યો છે કે જાગ્યો છે.
ऐसा चश्मा बनाया जिसमें I R sensor I R sensor लगाया है। उस सेंसर का काम ये है कि वो जब भी ड्राइवर को नींद आती है तभी उस नींद आने की वजह से उसकी आँख झपकती हो, वो I R sensor track करता है और वो ट्रैक करता है तब I R sensor buzzer में से आवाज़ आती है और कार स्टॉप हो जाती है। इसलिए ड्राइवर को पता चलता है और बज़र की आवाज़ से उसकी आंखें खुल जाती है।
जब ड्राइवर को नींद आएगी, उसकी आंखें बंद होगी तो इस इस चश्मे में जो सेंसर होगा उसकी लेंस लेंस को ट्रैक करता होगा। जब ड्राइवर की आंखें बंद होगी तो इस सिस्टम में से अलार्म का आवाज़ आने लगेगा और इस आवाज़ को सुनकर ड्राइवर की आंखें खुल जाएगी। इस तरह हम अकस्मात को टाल सकते हैं।
આ અનોખી ખોજ વિશે શાળાના પ્રિન્સિપાલે કહ્યું કે પ્રોજેક્ટને એન્જિનિયરો તેમજ અન્ય શાળાઓના શિક્ષકો તરફથી પ્રશંસા મળી છે. આ પ્રોજેક્ટને એલએન્ડટી દ્વારા એકસો પચાસ શાળાઓ માટે આયોજિત વિજ્ઞાન મેળામાં ઇનામ પણ મળ્યું છે.
इस प्रोजेक्ट को अभी जो एल एन टी द्वारा एक सौ पचास स्कूलों का जो साइंस फेयर हुआ, उसमें भी उसको प्राइज़ मिला है और एल एन टी के इंजीनियर्स ने उसकी बड़ी सराहना की है और प्रिंसिपल और स्कूल के जो टीचर्स देखने आए थे, उसने भी इसकी बड़ी सराहना की है।
વિદ્યાર્થીઓ અને શાળા વહીવટીતંત્ર આશા રાખે છે કે આ પ્રોજેક્ટને ગંભીરતાથી લેવામાં આવશે. કોઈ કંપની આ ચશ્માને વધુ વિકસિત કરવા માટે તેને ઉપયોગલાયક બનાવવા માટે આગળ આવશે. તેમનું માનવું છે કે જો આ પ્રોજેક્ટ નિંદ્રાધીન ડ્રાઈવરો દ્વારા થતા માર્ગ અકસ્માતોને રોકવામાં મદદ કરશે તો તેમની મહેનત સફળ થશે. Bureau report, Praveg T V.